નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક નવા વિડીયો સાથે આવ્યા છીએ અને જે વિડીયો છે, જીરામાં મચ્છીનો વધારે પડતો ઉપદ્રવ હતો અને અમારા ખેડૂત મિત્ર ટાંક દેવરાજભાઈએ મચ્છીની દવા છાંટેલી છે. આજે એનો અમે એ પ્લોટ જોવા આવ્યા છીએ, તો તમને તમારી નજર સામે જો દેખાડશું કે કઈ કઈ દવા છાંટી હતી અને રિઝલ્ટ કેવું મળ્યું. તો એમને કાકા, તમે આ ક- કવો કડવું પચીસ એમએલ રાખ્યું હતું અને ટોલફેની ચાલીસ એમએલ અને આ રહ્યું રક્ષામોર પાંચ એમએલ.
હમ પચીસ એમાં ટોલ ચાલીસ એમાં
હવે તમે જ્યારે આ દવા નહોતી છાંટી એ એના પહેલા આ જીરામાં મચ્છી કેવી હતી?
આમ કારી ઉપર આમ મચ્છી એટલે ઢગલા મોટી ચમકતી હતી.
આમ ચમકતી હતી. બરાબર.
કારું બૂટ થઈ ગયું ને કોઈને.
બરાબર. અને આ તમે જે દવા છાંટી આજ કેટલા દિવસ થયા?
આજે બીજો દિવસ.
બે દિવસ થયા. અને અત્યારે હાલ તમને ક્યાંય આમાં મચ્છી દેખાય?
હમ. ના, અત્યારે એક ઠામકી નથી દેખાતી.
બરાબર. પહેલા બહુ મચ્છી હતી.
અરે દુઈની બાવળ બેઠી એટલી ખાટી હતી.
એટલી બધી હતી, આમ ઉપર ટૂંકમાં ચમકાતી હતી.
હા, ચમકાતી હતી.
બરાબર. આ દવાનું તમને રિઝલ્ટ કેવું લાગ્યું, કડવું અને ડોલ્ફિન?
સો એ સો છ એ સો ટકા ગણતરી.
સો એ સો ટકા. અને હજી તો આજે બે દિવસ જ થયા છે આજે દવા છાંટી એના. સાચું રિઝલ્ટ તો ત્રીજા દિવસે આવે, પણ અત્યારે અમે ચેક કર્યું તો આમાં ક્યાંય પણ મચ્છી દેખાતી નથી. હવે હું એમના ભાગ્યાવાળાને પૂછીશ કે આ મચ્છીનું કેવું રિઝલ્ટ આવ્યું. લો. અહીંયા આવતા રહો તમે.
બે જતી.
અ, શું નામ તમારું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, તમે આ જે કડવું અને ડોલ્ફિન રહ્યું એ દવા છાંટ્યા પહેલા કેટલી મચ્છી હતી અને અત્યારે તમને શું લાગે?
ના, અત્યારે પહેલા બહુ મચ્છી હતી, આમ કે ફૂલ આમ કે ઉપર બધું બંધ કરી દીધેલું એટલી મચ્છી હતી.
અચ્છા, મોટા ટૂંકમાં સેવ આમ બંધ થઈ ગયા હતા ઉપરથી.
હા હા, મોઢા બંધ થઈ ગયેલા એટલી મચ્છી હતી.
બરોબર બરોબર.
અત્યારે બહુ સારું છે રિઝલ્ટ, એમ એકદમ ચોખ્ખા મોઢા થઈ ગયા છે.
ટૂંકમાં બે દિવસમાં તમને કમ્પ્લીટ આનું રિઝલ્ટ મળ્યું છે.
હા, બે દિવસમાં મળી ગયું.
પછી તમે જે જરાક દવા વિશે કહેતા હતા કે આ જે કડવું બોટલ હાથમાં લો, આ કડવું કડવું કડવું, આ રહી બોટલ, આ એ આ તમે તમારો હાથ ખડી ગયો તો તમને શું થયું?
હાલે એ મૂકી.
આ કડવાશ બહુ કે ત્રણ દિવસથી રોટલો ન ખવાય એ આમ કડવાશ છે, એટલી કડવાશ.
ટૂંકમાં નામ જ એનું એવું છે કે કડવું, બરોબર, એટલે એટલું કડવું આવે.
હા, એટલી કડવાશ. હા, રોટલો ખાવા આપણો હાથમાં અડેલી હોય ને દવા એટલે રોટલો ખાવાય નહીં, એટલું કડવાશ લાગે.
બરોબર. પણ એ વસ્તુ જ એવી આવે કે કડવું જ આવે, એનું નામ જ કડવું છે અને દવા જ એક કડવા પ્રકારની છે કે તમે કોઈ પણ પાકમાં છાંટો ને તો આખો છોડવો રહ્યો ને એકદમ ઝેરી કરી નાખે.
હા
પંદર દિવસ લાગી તમારે આખો છોડવો ઝેરી જ રહે ટૂંકમાં. એટલે કોઈ પણ કદાચ હવે આના પછી આમાં કદાચ મચ્છી આવશે ને તો પણ મચ્છી રહી જીરાને એટલું બધું નુકસાન નહીં કરે એમ.
હા.
બાકી તમને સંતોષ, આમ મજા આવી ને આ દવા છાંટ્યા?
ના, દવા એકદમ સારામાં સારી છે દવા.
બરાબર, કંઈ વાંધો નહીં.
હા
તમે ખેડૂતને કહી શકશો કે આગળ આ દવા છાંટાય, સારામાં સારી દવા છે એમ?
હા હા.
ઓકે.